આ ઓર્ડર તમે જોઈ રહ્યા છો એ ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ પોર્ટ્સ પરિવહન અને જળમાર્ગ મંત્રાલયનો છે જેમાં સરકારે એક મોટો નિર્ણય લીધો છે સરકારે પાકિસ્તાન સામે લીધેલા આકરા નિર્ણયની સૌથી પહેલા ચર્ચા ન્યૂઝ કેપિટલ પર થઈ હતી આ વાતનો સંકેત પૂર્વ મેજર ગૌરવ આર્યાએ ગઈકાલે જ ન્યૂઝ કેપિટલ ગુજરાતના એડિટર જનક દવે સાથેની વાતચીતમાં આપ્યા હતા तीसरी चीज साहब जो बड़ी इंपॉर्टेंट है पोर्ट्स बंद होने वाले हैं जो आपके होम स्टेट गुजरात में पोर्ट्स हैं बड़े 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 पोर्ट्स विच आर अमंग्स द लार्जेस्ट इन द वर्ल्ड वो पाकिस्तानियों के लिए भी बंद होने वाले हैं दो तीन दिन के अंदर वो भी बंद हो जाएंगे तो इनको इससे होगा क्या मैं आपको बताता हूँ अब आप बोलेंगे साहब वो तो हमारे बंदे मार रहे हैं और हम यहाँ पे पोर्ट बंद कर रहे हैं हवाई जहाज बंद कर रहे हैं हम क्यों नहीं मार रहे है? एक ये भी एक बयानिया चल रहा है पब्लिक में मैं आपको बताता हूँ कि પાંચ પોઈન્ટ એક લખ્યું છે કે પાકિસ્તાન ના ફ્લેગ વાળા કોઈ પણ જહાજ ભારતના કોઈ પણ પોર્ટ ઉપર આવી શકશે નહીં અને સાથે જ પાંચ પોઈન્ટ બે માં લખ્યું છે કે ભારતના કોઈ પણ જહાજ પાકિસ્તાન ના કોઈ પણ પોર્ટ ઉપર નહીં જઈ શકે